હમણાં એક હાહુમાં એના જમાઈને કહેતા હતા કે કોઈ પણ માણસ ચોરી કરે ને તો એને એક દિવસ તો પસ્તાવો થાય હોય કે ગમે એ માણસ ચોરી કરે ને એને એક દિવસ પસ્તાવો થાય. એનો જમાઈ કે સાચી વાત છો હાહુમાં તમારી, આ તમારી દીકરીનું દિલ મેં ચાર વર્ષ પહેલા ચોર્યું હતું, અત્યારે મને પસ્તાવો થાય છે, તમારી વાત સો ટકાની છે કે. હા, હમણાં અમારે એક, એક બેન છે બાજુમાં, નકરું શોપિંગ કર્યા કરે ભાઈ, નકરું શોપિંગ જ કર્યા કરે, ગમે એ વસ્તુ સારી ભાડે ને લઈ લે. એ શાકભાજી લેવા ગયા ને બકલ સારું લાગે તો બકલ લઈ લે, રમકડા સારા લાગે તો રમકડા લઈ લે, ધોકો સારો લાગે તો ધોકો લઈ લે, જે સારું લાગે ને દેખાય લઈ લે, ક્યાંક ચિત્ર સારું ભાડી જાય ઈ લેતા આવે ને. ગમે એને શોપિંગ કરવાનો બહુ શોખ, નકરું શોપિંગ જ કર્યા કરે. અમુકને શોખ હોય ને, આ બેનને નકરો શોપિંગ નો શોખ, નકરું શોપિંગ જ કર્યા કરે. એમાં બે પતિ પત્ની અગાસીમાં બેઠા હતા, તો એની ઘરવાળી ઉપર જોઈને કે આ હા કેવા સરસ મજાના તારા છે, નાઈસ, I like તારા, કેવા સરસ મજા. એનો ઘરવાળો કે તારા તો સરસ છે પણ મારી પાસે એને ખરીદવાના પૈસા નથી, તું કે જે ભારી નકરું લઈ જ લેશો એના પૈસા નથી ખરીદવાના મારી પાસે. કે હમણાં અમારા સોસાયટીમાં આઠ દસ બેનો બેઠા હતા, હમણાં આઠ દસ બેનો બેઠા બેઠા વાતો કરતા હતા. એક બેન કે એલી મારો ઘરવાળો શનિવાર રે, હે? તો બીજા બેન કે મારો ઘરવાળો રવિવાર રે, કે ત્રીજા બેન કે મારો ઘરવાળો ગુરુવાર રે, તો ચોથા બેન કે મારો ઘરવાળો સોમવાર રે, તે પાંચમા બેન કે મારો ઘરવાળો એકાદશી રે, તો છઠ્ઠા બેન મૂંગા બેઠા હતા. બધા બેન કે એલી તું તો કઈક બોલ, તારો ઘરવાળો હું રે? આ બેન કે મારો ઘરવાળો મૂંગો રે. એને મૌન વ્રત લઈ લીધું છે, કઈ બોલવાનું જ નહીં કે મારે જો આમ જો શાંતિ છે ઘરમાં, એ કઈ વ્રત કરવાની જરૂર નથી કે મૌન વ્રત લઈ લીધું એને. હા, હમણાં તો એક જણો ગીત ગાતો હતો, બોલો, જગ ઘુમિયા થાર જૈસા ન કોઈ, જગ ઘુમિયા થાર જૈસા ન કોઈ. એની ઘરવાળી કે લુગડા ધોઈ નાખો, નકર હકીકતમાં મારે જૈસા કોઈ નહીં, સમજ્યા? હા, લાઈટ છે નહીં, વોશિંગ મશીન બંધ છે, જરાક ધોઈ નાખો. હા, હમણાં એક ગીત વાગતું હતું, બોલો, જો તુમકો હો પસંદ વહી બાત કરેંગે, તુમ દિન કો અગર રાત કહો રાત કહેંગે. પાઘો મન કે આમાં તને કઈ સમજ પડી? મેં નહીં. મન કે આમાં એમાં કહેવાનું એટલું જ થાય છે આ ગીતમાં કે ઘરવાળી યાર માથાકૂટ ન કરવી એમ, ઈ દિન ને રાત, રાત ને દિન જે કે આપણે આ પાડી દેવાય છે, માથાકૂટ ન કરવી. આવી વાતો કરે, બોલો. હમણાં બાઘો ને ઘરવાળી બે બેઠા હતા ને, તો બાઘાની ઘરવાળી કે એક વાત કહું? એ કે એને ગાંડી એક નહીં બે કે ને. એ કે કે એક વાત કહું? એ કે પગ બોલ ને. એ કે તમારામાં ને મારામાં મૂર્ખ કોણ? તો બાઘો કે ગાંડી તું એટલી બધી ઇન્ટેલિજન્ટ ભણેલી અને તું એટલી બધી હોશિયાર અને તું કોઈ દિવસ મૂર્ખ માણસ હારે લગ્ન કરી કે. પછી એની ઘરવાળી ચા બનાવવા વહી ગઈ, હજી એને ખબર નથી પડી બાઘાએ હું કીધું ઈ. હા, એટલે બાઘાએ એમ કીધું કે મૂર્ખ તું છો, હું નહીં એમ. હા, હમણાં એક બેન એને વરને કહેતા હતી કે પાંચસો રૂપિયા દ્યો ને. તો એનો વર કે પાછા ક્યારે દે? કે તમારો પગાર આવે ત્યારે. એ તો પગાર આવે ત્યારે જ દે ને, એની પાસે થોડા હોય બિચારા પાસે. હમણાં એક શેરી પાસે હું નીકળ્યો ને તો પાંચસો સાતસો જણા બેઠા તો બધા, પાંચસો સાતસો જણા. મેં કીધું ભાઈ કોઈ ગુજરી ગયું છે, તો બાઘો ગયો અંદર. ત્યાં જઈને એક ભાઈને પૂછ્યું ભાઈ કોઈ ગુજરી ગયું? તો એક ભાઈ કે હા આગળ કે કોઈ બેન ગુજરી ગયા છે. તો કોણ ગુજરી ગયું એ ખબર નથી, કોઈ ગુજરી ગયું અંદર જાવ કે. તો શેરીમાં આગળ ગયો બાઘો, તો અંદર એક ભાઈ બેઠા હતા ખુરશી નાખીને. તો ત્યાં જઈને પૂછ્યું કોણ ગુજરી ગયું? ઓલા ભાઈ કે મારા ધર્મપત્ની ગુજરી ગયા. એમ કેવી રીતના ગુજરી ગયા? એ કે કૂતરો કરડ્યો ને એટલે ગુજરી ગયા. તો બાઘો કે કૂતરો આપો ને ઘડીક વાર. તો ઓલા ભાઈ ઉભા થઈ ગયા કે વાહે વયો જા, આ પાંચસો આઠસો મારો એક હગો નથી ગયા, બધા કૂતરો લેવા જ બેઠા. હમણાં તમારે આઠ દસ પંદર વીસ પચીસ પુરુષો ભેગા થયા, પત્ની પીડિત પુરુષો ભેગા થયા. કોક કોક હોય આમ, બધા તો ન હોય લાગત. પત્ની પીડિત પુરુષો ભેગા થયા ને એમાંય પાછું ગ્રુપ બનાવ્યું, પ્રમુખ ને ઉપપ્રમુખ ને સેક્રેટરી ચેરમેન ને લુંબે ઝુંબે હો ખજાનચી. હા, ને એ વળી પાછી એક દી લોકો મિટિંગ ગોઠવી હોલમાં, બોલો બધા. અને મારો પ્રોગ્રામ હતો ને રાખ્યો, અને હોલમાં મિટિંગ ગોઠવી બરાબર. બધા પીડિત પુરુષો, પત્ની પીડિત પુરુષો બધા અમુક અમુક હોય ને બધા પ્રમુખ ને ઉપપ્રમુખ ને બધા મંચ ઉપર બેઠા ને સામે બધા ઓડિયન્સમાં બેઠા ને પછી એક જણાએ ઉદ્બોધન શરૂ કર્યું, આમ કહેવાય શરૂઆત કરે ને પ્રોગ્રામની. તો જેવું શરૂઆત કરીને એટલે કીધું કે જે પત્ની પીડિત હોય એ બધા એનો જમણો હાથ ઊંચો કરો. તો બધાએ જમણો હાથ ઊંચો કર્યો, પ્રમુખે જ ન કર્યો. તો સામેથી કોક બોલ્યું, પ્રમુખ સાહેબ તમે પત્ની પીડિત નથી અને તમે પ્રમુખ થઈ હાથ ઊંચો ન કર્યો? પ્રમુખ કે હું ક્યાંથી કરું, કોણીએથી ભાંગી નાખ્યો છે, ઊંચો જ નથી થતો, ઊંચો થાય તો કરું ને, કોણીએ તો ભાંગી નાખ્યો હાથ ઊંચો. હમણાં એક ભાઈ ઘરે હું ગયો ને તો મેં ડોરબેલ વગાડ્યો. આપણને કઈ ખબર હોય ને, ડોરબેલ વગાડ્યો તો બેને દરવાજો ખોલ્યો. તો બેને દરવાજો ખોલ્યો ને મેં કીધું બેન મારા ભાઈ ક્યાં છે? મને કે ગુજરી ગયા. મેં કીધું ગુજરી ગયા કેવી રીતના, કઈ બીમાર તો હતા નહીં? અરે મને ક્યાં ગુજરી ગયા. પણ મેં કીધું બેન મને નહોતી ખબર, સોરી, પણ કેવી રીતના ગુજરી ગયા એ તો કયો. અરે મને કે ગુજરી ગયા. પણ મેં કીધું બેન મને નહોતી ખબર કેવી રીતના ગુજરી ગયા. અરે મન કે મરી નથી ગયા. મેં તો મન કે ગુજરી ગયા. મેં કીધું હું એ તો કહું છું કેવી રીતના ગુજરી ગયા. અરે મન કે આજ રવિવાર છે ને, રવિવારી બજારમાં ગયા, ગુજરીમાં ગયા, એટલે કહું છું ગુજરી ગયા એ કે. હવે કીધું હરખું બોલો ને, રવિવારી બજારમાં ગયા ગુજરી ગયા હું કામ કે. હમણાં એક બેને એને ઘરવાળાને ફોન કર્યો, હાલો આવો ને ત્યારે બટેટા લેતા આવજો. તો એનો ઘરવાળો કે વાંધો નહીં, અને જોઈને લાવજો, તમે છેતરાઈ જાઓ છો કે અંદરથી લીલા નીકળે છે ને બગડી ગયેલા બટેટા નીકળે છે ને, જોઈને લાવજો છેતરાઈ જાવ છો. એનો ઘરવાળો કે આખું ઘર બે વાર જોવા જાય ને તોય છેતરાઈ જવાય છે.
એક જણો તમે ચંપલની દુકાને ગયો કે લેડીઝ ચંપલ બતાવો ને, તો ઓલો સેલ્સમેન કે કેવા બતાવો? કે હળવા લાઇટ વેટ બતાવજો, કે ફોરા હોય ને એવા. ઓલો સેલ્સમેન કે હું સમજી ગયો ભાઈ, કે હળવા જ આપી ગયો. હા, એક જણો તમે દવાખાને ગયો કે ડોક્ટર સાહેબ આ જમણો ગાલ હોજી ગયો છે. તો ડોક્ટર સાહેબ જોઈને કે તમારી ઘરવાળી ડાબોડી છે? અરે ઓલો કે એવું નથી ભાઈ, આ જમણો ગાલ હોજી ગયો, બાકી કોઈ માર્યું નથી મને. કે ડોક્ટર સાહેબે સીધો અનુમાન કરી લીધો, બોલો કે ડાબોડી છે. ડાબોડી મારવાનો હારી એમ કે આમ હાથરોટી હારી હોય, ડાબોડી હોય ને ફટાકો માર લે ને હોજો ચડી જાય. હમણાં તો મારી બાજુમાં એક જણો રહે ને પાકીટમાં હાહુ નો ફોટો રાખે, બોલો પાકીટમાં. એક દી મેં કીધું, મેં પેલા પાકીટમાં હાહુ નો ફોટો હું કામ રાખ? મને કે અત્યાર સુધીમાં મને કોઈ પણ જગ્યાએ હું છેતરાઈ જાઉં ને મને એનો જરા કઈ રંજ નથી. મેં કેમ? મને કે હું છેતરાઈ જાઉં ને પછી મને કોઈ એમ કે કે તમને મેં છેતરી લીધા, તો હું કે મારા હાહુ ફોટો જોઈ લઉં અને એટલો વિચાર કરું કે આનથી મોટું છેતરો વાળું મને દુનિયામાં કોઈ મળ્યું નથી. આણે જે મને છેતર્યો છે એ આનથી મોટો જે છેતરો વાળું કોઈ નથી મળ્યું, એટલે કે હું ફોટો ભેગો રાખું. કે બાઘન ઘરવાળીને હમણાં કોકે પૂછ્યું કે મોકો કોને કહેવાય? મોકો મોકો કોને કહેવાય? કે હાહુના ગાલ ઉપર મચ્છર બેઠું હોય કે એને મોકો કહેવાય, એને મોકો કહેવાય. બોલો, એટલે આવું હોય નહીં હો. હું તમને આનંદ કરાવવા માટે આવ્યો છું, બીજું આપણે કઈ કોઈને આમાં દિલને કોઈને ઠેસ પહોંચાડવાની વાત નથી, માત્ર ને માત્ર તમને હસીને હળવા કરવાની વાત છે. હમણાં એક જણો દવાખાને ગયો કે ડોક્ટર સાહેબ મારી ઘરવાળી ભયંકર બીમારી થઈ છે. આ કોરોના તો કાંઈ ન કહેવાય. કે હું બીમારી થઈ કે નવી બીમારી છે, રસી શોધવી પડશે. અરે એમ નહીં, સાંભળો તો ખરા. કે કે મારી ઘરવાળીની બીમારી થઈ કઈ બોલતી જ નથી. ડોક્ટર સાહેબ કે એને બીમારી ન કહેવાય, તો એ કે એને વરદાન કહેવાય. એ તો સારું કઈ બોલે નહીં, મોજ કરી કે તું તમ તાર જા, હારા મારી કહેવાય બીમારી, કે બોલે નહીં ને. હમણાં હું ઘરે વહેલો ઉઠી ગયો, મેં કીધું આપણે વહેલા ઉઠી જાય પછી કઈ નવરા હોય કઈ કામ તો હોય નહીં, તો મેં લાઈન ચા બનાવી નાખું. તો સવારમાં સાડા પાંચ વાગ્યા હજી, બોલો. તો સાડા પાંચ વાગ્યા હું ઉઠી ગયો, મેં તો કઈ ઘરવાળીને ઉઠાડ્યું નથી, હાલ હું ચા બનાવી નાખું. તો મેં વળી તપેલી ગોતી ખાનામાંથી, પછી તપેલી ગોતીને એમાં ગ્લાસ પાણી નાખ્યું, પછી ચાની ભૂકી નાખી અંદર, પછી ખાંડ નાખી, પછી દૂધ નાખ્યું અને આદુ નાખ્યું, થોડોક મસાલો નાખ્યો, પછી પાકવા દીધી. મેં પાકી જાય પછી પી. પછી પાકી જાય ને એટલે પછી આમ જોવા ગયો ને ત્યાં તો ફોદા ફોદા થઈ ગયા. મેં કીધું આવું કેમ થયું હશે? પછી મેં ફ્રીજમાં ધ્યાનથી જોયું ને તો દૂધની બદલે છાશ નખાઈ ગઈ. તોય મને એમ થયું હાલને વાંધો નહીં, ફોદા ફોદા આપણે જરીક ઘૂંટડો પી લઈએ તો આપણને શાંતિ રહે. તો મેં આમ કહીને આમ રકેબીમાં થોડીક આમ ચા નાખીને ફાટી ગયેલી, તો મને ખારી લાગી. તો મેં કીધું હાલો આ લોચો કેમ થયો? પછી ખબર પડી ખાંડની જગ્યાએ મીઠું નખાઈ ગયું.
પછી હું ગોદડું ઓઢીને હુઈ ગયો. કીધું આપણું કામ નહીં, આ આ ઘરવાળી કરે, આપણું કામ નહીં સાહેબ. સ્ત્રી વગરનું ઘર છે ને નકામું સાહેબ. કારણ કે ઘરની અંદર સ્ત્રી તો જોઈએ, સ્ત્રી વગરનું ઘર હાવ નકામું છે. કારણ કે આપણે બધું કરી શકીએ, ઘરકામ આપણી જ ન થાય સાહેબ. કારણ કે આ સ્ત્રી છે ને સાહેબ, સવારના પાંચ વાગ્યામાં ઉઠે, પોતાના પાંચ વાગ્યામાં સવારના પોતાના પરિવાર માટે ઉઠેલી સ્ત્રી સવારે પાંચ વાગે ઉઠે, પેલા સવારમાં ચા બનાવે, પછી છોકરાઓને તૈયાર કરે, ટિફિન બનાવે, પછી કાંઈ પણ ઘરનું કામ હોય તો કરે, કે ભાઈ બધું ઝાડુ પોતા કરે, વાસણ કરે, ઘરકામ કરે, અથવા ખેતર જતા હોય તો ખેતરનું કામ કરે, સાંજે પાછા બધા માટે વાળું બનાવે, એક એક પરિવારમાં એક એક વ્યક્તિનું ધ્યાન રાખે અને બધાયની પહેલા સવારે પાંચ વાગે ઉઠે અને બધાયની છેલ્લે સાંજે સાડા બાર વાગે હુવે ને, આને છે ને ઘરમાં સ્ત્રી નો કહેવાય, આને ઘરની અંદર છે ને અન્નપૂર્ણાનો અવતાર કહેવાય સાહેબ. આને અન્નપૂર્ણાનો અવતાર કહેવાય. સવારમાં પાંચ વાગે ઉઠે ને સાડા બાર વાગે રાત્રે હુવે ને, આને અન્નપૂર્ણાનો અવતાર કહેવાય સાહેબ. આની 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 આના આના જોક્સ અમે નથી કહેતા, અમે તો માત્ર તમને આનંદ કરાવવા માટે કહી. બાકી તમામ સ્ત્રીઓને વંદન કરીએ છીએ, અમે સલામ કરીએ સાહેબ, કે સ્ત્રી જેટલું બલિદાન બીજું કોઈ ન આપી શકે આ ધરતીની અંદર સાહેબ. સ્ત્રીના ઘણા બલિદાન હોય છે સાહેબ.